સુરેન્દ્રનગર એસઓજી પોલીસે લીંબડી તાલુકાના બોરાણાથી બલદાણા જવાના કાચા રસ્તા પરથી ડોડવા ગાંજાનો જથ્થા સાથે બેની ધરપકડ. જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા નાઓ દ્વારા ગેરકાયદે નાર્કોટિક્સના પદાર્થ, કેફી ઔષધિઓ, મન પ્રભાવી દ્રવ્યો તથા એનડીપીએસ, ગાંજો, અફીણ, એમડી વગેરેના ગેરકાયદેસર વેચાણ, હેરાફેરી, વેચાણ અટકાવવા સૂચના આપવામાં આવેલ. તેમજ આવા ગેરકાયદેસર વેપાર, વેચાણ, વહન અંગેનો કેસો કરવા તેમજ આવા ગેરકાયદેસર વેચાણ કરતા ઈસમોને પકડી પાડવા તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અન્વયે સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટેશનના પીઆઈ ડી.કે. સોલંકીએ બાતમી મેળવી સીપીઆઈ વીકે ખાંટના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના બોરાણા ખાતે રહેતા 1 ઉમેશભાઈ ગોવિંદભાઈ રાંબા, 2 લાલજીભાઈ ધરમસિંહભાઈ મોરીના કબજા ભોગવટાની ટાટા કંપનીની ગાડી નંબર MH 04 FU 9479 વાડીમાં ગેરકાયદે રીતે વગર પાસ પરમિટ વગર પોતાના કબજામાં પોસ્ટ ડોડવા ગાંજાનો જથ્થો વજન 205 કિલોને 900 ગ્રામ, કિંમત રૂપિયા 6,17,700 તથા આરોપી પાસેથી મોબાઈલ નંગ 2 4, કિંમત રૂપિયા 11,000 તથા રોકડા 7,850 તથા ટાટા કંપનીની ગાડી કિંમત રૂપિયા 5 લાખ મળીને કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા 12,16,750ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી લીંબડી પોલીસ સ્ટેશને વધુ તપાસ હાથ
ગઈ તારીખ 23/2/2024ના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના એસઓજી પીએસઆઈ સોલંકી સાહેબને બાતમી મળેલ કે લીંબડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ બોરાણા ગામ પાસે કેટલાક લોકો ગેરકાયદેસર રીતે પોસ્ટ દોરાનો જથ્થો લઈ જઈ રહેલ છે. જેથી તાત્કાલિક આ જગ્યાએ એસઓજી પીએસઆઈએ રેડ કરતા જગ્યા ઉપરથી કુલ બે ઈસમો પકડાઈ ગયેલ, જેમાં ઉમેશભાઈ ગઢવી, લાલજીભાઈ મોરી રહે બોરાણાનાઓ તથા જગ્યા ઉપરથી કુલ 205 કિલો જેટલો પોસ્ટ દોડાનો જથ્થો મળી આવેલ અને એક ટાટા કંપનીની ગાડી તથા ત્રણ બાઇકો પણ મળી આવેલ અને કુલ 12,16,000 જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ ગુનાની અંદર તપાસ દરમિયાન ખુલેલ છે કે મોહનભાઈ ભીમાભાઈ બંને રહે એમપી તથા લાભુભાઈ ગઢવી રહે બોરાણા નાવ વોન્ટેડ છે. આગળની કાર્યવાહી લીંબડી પોલીસ સ્ટેશને હાથ ધરેલ છે.